ચાલો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 11 વિષય ગુજરાતીમાં 15મું કાવ્ય આજે આપણે સમજવાનો પ્રયત્ન કરીએ. મારા ફળીના ઝાડવા બે, 15મું પદ્ય, જેના કવિ છે દેવજી રામજી મોઢા, જે 79માં પેજ ઉપર આવેલું છે. તો વિદ્યાર્થી મિત્રો, 15મું કાવ્ય સમજવાનો પ્રયત્ન કરજો 79માં પેજ ઉપર તમારા પાઠ્યપુસ્તકમાં. જોઈએ જન્મ જેમનો દેવજી રામજી મોઢા, જેમનો જન્મ 8/5/1913ના રોજ થયો, જેમનું અવસાન 21/11/1987ના રોજ થયું. કવિ દેવજી રામજી મોઢા શિરીષનો જન્મ પોરબંદરમાં થયો હતો. કવિ દેવજી રામજી મોઢા આખું નામ, શિરીષ એમનું ઉપનામ અને એમનો જન્મ પોરબંદર. ઈસવીસન 1930માં મેટ્રિક થયા, એટલે 1930માં એસએસસી પાસ કર્યું. ઈસવીસન 1944માં મુંબઈ યુનિવર્સિટી સાથે સંલગ્ન ડીજે સિંધ કોલેજમાંથી એમએની ઉપાધિ પ્રાપ્ત કરી અને 1944માં મુંબઈ યુનિવર્સિટી સાથે જે જોડાયેલી ડીજે સિંધ કોલેજ છે એમાંથી એમએ એટલે કે માસ્ટર ઓફ આર્ટ્સની ઉપાધિ એટલે કે ડિગ્રી પ્રાપ્ત કરી. ઉપાધિનો અર્થ ડિગ્રી પણ થાય. ઈસવીસન 1948માં વતન પોરબંદર આવ્યા અને નવી શાળા નવયુગ વિદ્યાલયમાં આચાર્ય થયા. અને ઈસવીસન 1948માં વતન પોરબંદરની અંદર આવ્યા અને નવી શાળા નવયુગ વિદ્યાલયમાં આચાર્ય થયા, જે અત્યારે પણ પોરબંદરમાં નવયુગ વિદ્યાલય છે. ઈસવીસન 1963માં શ્રેષ્ઠ શિક્ષકનો રાષ્ટ્રીય એવોર્ડ પ્રાપ્ત કર્યો. 1963ની અંદર શ્રેષ્ઠ શિક્ષકનો રાષ્ટ્રીય એવોર્ડ પણ એમને પ્રાપ્ત થયો. ઈસવીસન 1977 સુધીમાં તેમણે શિક્ષણ ક્ષેત્રે લાંબો સમય સેવા આપી એ સંસ્થામાંથી જ નિવૃત્ત થયા છે અને નિવૃત્ત થઈ ગયા. પ્રયાણ, શ્રદ્ધા, આરત, અનિદ્રા, વનશ્રી, રાધિકા, શિલ્પા, અમૃતા વગેરે એમના કાવ્ય સંગ્રહો છે. આ બધા એમના કાવ્ય સંગ્રહો છે. પ્રકૃતિ પ્રેમ, સામાજિક અસમાનતા અંગેની વ્યથા, દેશપ્રેમ જેવા ભાવો એમના કાવ્યોમાં નિરૂપણ પામ્યા છે. આ બધા ભાવ એમના કાવ્યની અંદર નિરૂપણ પામેલા છે. તળપદી સરળ સહજ ભાષામાં એમના કાવ્યોની ભાવ અભિવ્યક્તિ નોંધપાત્ર છે અને તળપદી સરળ સહજ ભાષા કાવ્યોની ભાવ અભિવ્યક્તિ છે એ નોંધવા લાયક છે. હવે એમનું કાવ્યનો જે સારરૂપ પેરેગ્રાફ શું છે એ જોઈએ.
આ ગીત કાવ્ય છે અને આ ગીતમાં કવિ બે વૃક્ષો વચ્ચેનો વાર્તાલાપ કલ્પે છે. આ ગીતની અંદર બે વૃક્ષો છે, જે કવિ કહે છે કે મારા ફળીના ઝાડવા બે, મારા ફળીમાં ઉગેલા બે ઝાડવા છે અને બે વાતો કરે છે. હવે અહીંયા આપણને પ્રશ્ન એ થાય કે ઝાડ તે કાંઈ વાતો કરતું હશે? હા, પણ કવિની કલ્પનામાં કવિએ કલ્પના કરી છે કે અહીંયા જાણે બે ઝાડવાઓ વાતો કરી રહ્યા છે, એ વાર્તાલાપ કલ્પે છે. કાવ્યનાયકના ફળિયામાં ઉગેલા બે ઝાડવામાંનું એક દૂરના જંગલમાં જવા ઈચ્છે છે. કાવ્યનાયક જે છે, કાવ્યનાયકના ફળિયામાં જે બે ઝાડ ઉગ્યા છે એમાં એક છે એ દૂરના જંગલમાં જવા ઈચ્છે છે. જંગલમાં રહેલા પોતાના ભાઈ ભાંડુ સાથે બાકીનું જીવન જીવવા ઝંખે છે. એમાં જે એક ઝાડ છે એ પોતાના ભાઈ ભાંડુ, ભાંડરડા જે છે, ભાઈ બહેનો જે એમના જ્ઞાતિ કુટુંબીજનો છે, એમની સાથે બાકીનું જીવન જીવવા ઝંખે છે, જંગલમાં રહેવા માગે છે. અહીં હવે એને એકલું લાગે છે અને કાવ્યનાયકના ફળિયાની અંદર એ ઝાડને હવે એકલું લાગે છે, કારણ કે એના ભાઈઓ બહેનો, એના જ્ઞાતિ કુટુંબ કબીલો બધો જંગલમાં છે. બીજા વૃક્ષનો જવાબ સરસ છે, પણ એને એનો જ ભાઈબંધ કહી શકાય એવો બીજો વૃક્ષ જે એની સાથે જ ફળિયામાં છે એ એને જવાબ આપે છે. શું આપે છે? જંગલમાં જીવનું જોખમ છે. જંગલમાં તો જીવનું જોખમ છે. કઠિયારો ક્યારે કુહાડીથી કાપી નાખે નક્કી નહીં. અને જંગલમાં તો કઠિયારા આવે લાકડા કાપવા માટે, તો લાકડા કાપનારો એ કઠિયારો ક્યારે આવીને કુહાડાના ઘા કરવા લાગે અને ક્યારે આપણને કાપી નાખે કાંઈ નક્કી નહીં. અહીં સુરક્ષિત છીએ અને અહીંયા તો નાયકના ફળિયામાં ઊભા છીએ, એટલે નાયક સિવાય આપણે સુરક્ષિત છીએ, આપણને કોઈ કાપશે નહીં અથવા તો કાપવા દેશે પણ નહીં. વળી જે વ્યક્તિ પોતાને ઉછેર્યા, મોટા કર્યા, હવે ફળ અને છાંયો આપવાનો સમય થયો ત્યારે એને છોડીને જતું રહેવું યોગ્ય નથી. અને જે વ્યક્તિ પોતાને ઉછેર્યા છે, જે કાવ્યનાયક આપણને મોટા કર્યા છે, હવે એને આપણે ફળ અને છાંયો આપવાનો સમય, એવડા આપણે ઝાડવા થઈ ગયા છીએ, એટલો સમય થઈ ગયો ત્યારે એને છોડીને જતું રહેવું યોગ્ય નથી. બીજું વૃક્ષ તો અહીં રોકાઈને પોતાને ઉછેરનારને અંત સુધી ઉપયોગી થવાની ભાવના સેવતું તેના ચૂલાના બળતણ થવા પણ તૈયાર છે. અને બીજું વૃક્ષ જે છે એ અહીં જ રોકાઈ જવા અને પોતાને જે ઉછેરનાર છે એને અંત સુધી ઉપયોગી થવાની ભાવના સેવતું, હા, તેના ચૂલાનું બળતણ થવા પણ તૈયાર છે. જેવી રીતે ઉડી જાઓ પંખી પાંખોવાળા જે કાવ્ય છે એમાં દુલાભાયા કાગ પણ એ જ વાત કરે છે કે એ પંખીઓ જેમ એ કહે છે કે અહીંયા જ આપણે જે ઝાડ ઉપર ઉછર્યા, જેના ઉપર ઈંડા મૂક્યા અને હવે આ વનમાં આગ લાગી છે ત્યારે આપણે એને છોડીને જતા રહેવું એ યોગ્ય નથી. એમ અહીંયા પણ દેવજી રામજી મોઢા પણ આ જ કંઈક વાત લઈને આવ્યા છે.
ઉપકારનો બદલો ઉપકારથી આપવાની ભાવનાનો સંકેત કરતું આ ગીત વૃક્ષની ઉદારતાનો તો પરિચય કરાવે જ છે. હા, ઉપકારનો બદલો ઉપકારથી આપવાની ભાવના, હા, thanks to thanks, હા, આપવાનો સંકેત કરતું આ ગીત છે, વૃક્ષની ઉદારતાનો પરિચય કરાવે છે. જીવન પર્યંત અને મૃત્યુ પછી પણ બીજાને ઉપયોગી થવાનો માનવીને બોધ પણ આપે છે. અને જીવન પર્યંત અને મૃત્યુ પછી પણ બીજાને ઉપયોગી થવાનો માનવીને બોધ પણ આપે છે. માનવ જીવનની સાર્થકતા અન્યની ઉપયોગી થવામાં છે એ વાત કવિએ બે વૃક્ષોના રૂપક દ્વારા સમજાવી છે. અને માનવ જીવનની સાર્થકતા તો અન્યને ઉપયોગી થવામાં જ છે. બીજાને ઉપયોગી થવું એ જ માનવ જીવનનું સાર્થકતા હોવી જોઈએ હોય. હા, આમ એ વાત કવિએ બે વૃક્ષોના રૂપક દ્વારા સમજાવી છે. તો આપણે સમજીએ એ કાવ્ય. મારા ફળીના ઝાડવા બે હતા, કરતા એક એક દી વાતો, એક કહે હદ થાય હવે, નહીં ભાંડું વિજોગ ખમાતો. હવે નાયક, કાવ્યનાયક જે છે, કાવ્યનાયકના ફળિયાની અંદર બે ઝાડ ઉગેલા છે, બે ઝાડ છે. એમાં મારા ફળીના ઝાડવા બે હતા. એમાં મારા જે ફળિયામાં ઉગેલા બે ઝાડ છે એ એક દી કરતા વાતો અને વાતો કરતા હતા. કાવ્યનાયક કહે છે કે એ એક દી વાતો કરતા હતા. એક કહે હદ થાય હવે, નહીં ભાંડું વિજોગ ખમાતો. અને એક ઝાડવું છે એ એમ કહે છે કે હવે તો હદ થાય છે, હા, હવે તો એ ભાંડું વિજોગ, ભાઈ બહેનનો વિયોગ સહન થતો નથી. હવે તો આપણા ભાઈ બહેન, આપણા જ્ઞાતિના, આપણા કુટુંબ કબીલો બધું જંગલમાં છે. હા, વૃક્ષોનો તો કુટુંબ કબીલો, એના ભાઈ બહેન કે જે કહી શકાય, ઝાડવા, ફૂલ, છોડ, એ બધા તો જંગલમાં હોય. અને એટલે એક નંબરનું જે ઝાડ છે એ એમ કહે છે કે હદ થાય છે, હવે તો એ એમનો વિયોગ સહન થતો નથી. મારા ફળીના ઝાડવા બે હતા, કરતા એક દી વાતો. આમ કવિ કહે છે કે મારા ફળીમાં બે ઉગેલા ઝાડ હતા, એક દી વાતો કરતા હતા કે એક કહે હવે હદ થાય છે, ભાઈ બહેનનો વિયોગ સહન થતો નથી, અને ચાલને અહીંથી ચાલતા થાય, આઘા આઘા વનમાં જાય. અને એ પેલું જે ઝાડ છે એ કહે છે ચાલને અહીંથી ચાલતા થઈ, હા, ચાલો આપણે અહીંયાથી જતું રહેવું છે, આપણે જતું રહેવું જોઈએ આપણા ભાઈ બહેનો, આપણા કુટુંબ કબીલાની સાથે. તો ચાલને અહીંથી ચાલતા થઈ, આઘા આઘા વનમાં જઈ, દૂર દૂર વનમાં ચાલ્યા જાય. ત્યારે બીજું ઝાડ, હા, જે સાંભળતું હતું એ બીજું ઝાડથી નથી રહેવાતું અને કહે છે, પહેલાં ઝાડને જવાબ આપે છે. શું જવાબ આપે છે? એમાં જીવનું જોખમ નિત આવે કઠિયારા, આવી ઓચિંતાના ચલવે આપણા પર કુઠારના મારા. અને બીજું ઝાડું જે જવાબ આપે છે એ બહુ જાણવા જેવો છે. હા, બીજું ઝાડું શું કહે છે કે તું કહે છો એ બરાબર છે કે આપણા ભાઈ બહેન, આપણા જે કુટુંબ કબીલો છે, જંગલમાં છે, પણ ત્યાં જવામાં આપણા જીવનું જોખમ રહેલું છે. એમાં જીવનું જોખમ. નિત આવે કઠિયારા, ત્યાં તો હંમેશને માટે કઠિયારા આવે છે લાકડા કાપવા માટે. લાકડા કાપનાર એને કહેવાય કઠિયારો. અને જોખમ એટલે ખતરો. ત્યાં તો આપણા જીવનો ખતરો છે, જીવનું જોખમ છે, અને ત્યાં તો હંમેશા કઠિયારા આવે છે. અને આવી ઓચિંતાના ચલવે આપણા પર કુઠારના મારા. અને એ ઓચિંતા અચાનક આવી પહોંચે અને આવીને તરત જ એ કુવાડાના ઘા કરવા લાગે છે. હા, તો એ તો ગમે ત્યારે આપણે કપાઈ જઈએ ત્યાં, હા, આપણા પર એ કુવાડાના ઘા લાગવા માંડે ને આપણો નાશ થઈ જાય. એટલે એ તો ગમે ત્યારે આવી ચડે, એમાં આપણા જીવનું જોખમ છે. એ કઠિયારા આવી અને કુઠારના મારા એટલે કુહાડાના ઘા કરવા લાગ્યા. જોકે મરવું કોઈ ન ટાળે તોય મરવું સિદ્ધ અકાળે. અને હજી આગળ બીજું એ ઝાડવું કહે છે કે જોકે મરવું કોઈ ન ટાળે, જોકે મરવાનું છે એ નક્કી છે, નિશ્ચિત છે, હા, ફાઇનલ છે, ટનાટન સત્ય, જેને સનાતન સત્ય આપણે કહીએ છીએ એ ટનાટન સત્ય પણ કહી શકાય. જોકે મરવું કોઈ ન ટાળે, જોકે મરવાને કોઈ ટાળી શકતું નથી, મૃત્યુને કોઈ ટાળી શકતું નથી. જો મૃત્યુ આવ્યું તો એ મૃત્યુ તો થઈને જ રહેવાનું છે. હા, એટલે દરેકને ઉપર મૃત્યુ તો ફરજિયાત છે. કવિનો કહેવાનો હેતુ અને એ બીજા ઝાડવાના સંવાદમાં રહેલું વાક્ય બહુ સાર્થક છે કે મરવું કોઈ ન ટાળે, મૃત્યુને કોઈ ટાળી શકતું નથી. જ્યારે મૃત્યુ આવે ને ત્યારે ગમે તેવા તમારી પાસે પૈસા, ગમે તેટલું ધન દોલત ગમે તે હોય ને, તો એ કંઈ કામ આવતું નથી. એ મૃત્યુ તો મરણને શરણ થવું જ પડે છે અને બધા ઉપર એ ફરજિયાત છે. એ પછી વૃદ્ધ હોય, બાળક હોય, યુવાન હોય કે કોઈ પણ, હા, સ્ત્રી હોય, પુરુષ હોય, ગમે તે હોય, હા, એને મૃત્યુ આવે એટલે એને કોઈ ટાળી શકતું નથી. ત્યારે એ ઝાડવું હજી આગળ કહે છે, તો મરવું સીધ અકાળે. જો મૃત્યુ કોઈ ટાળી શકતું નથી એ બરાબર છે, પણ મૃત્યુ ન આવ્યું હોય અને તો મરવું શું કામ? હા, તો એ મરવું સીધ અકાળે. શા માટે? સીધ એટલે શા માટે, અકાળે એટલે ક સમય. તો ક સમયે શું કામ મરવું જોઈએ? જો આપણું મૃત્યુ આવ્યું હશે તો ચોક્કસ એ તો મૃત્યુ થવાનું છે, પણ જો મરવાનો ટાઈમ નથી થયો અથવા તો એ આપણું મૃત્યુ નથી તો અકાળે શું કામ મરવું જોઈએ? હા, આપઘાત શું કામ કરવો જોઈએ? આપમેળે શું કામ મરવું જોઈએ? એટલે કવિનો કહેવાનો હેતુ અહીંયા એ પણ છે કે અકાળે મરવું પણ ન જોઈએ. જો મરવાનું આવશે ત્યારે કોઈ રોકી નહીં શકે, પણ સીધ અકાળે ક સમય ક્યારેય ન મરવું જોઈએ. એ રીતે બીજું ઝાડવું પેલા ઝાડવાને કહે છે કે ભલે મરવો કોઈ ટાળી નાખે, કઠિયારો આવે, કુવાડાના ઘા મારે ને આપણું મૃત્યુ હશે તો થશે, પણ જો મૃત્યુ છે નહીં તો આપણે શું કામ મૃત્યુ સામેથી સ્વીકારવું જોઈએ?
પહેલું કહે, અહીં દન ખૂટે તો પાછી ન ખૂટે રાત, અહીં અટુલું એકલું લાગે તહીં તો આપણી નાત. અને પહેલું ઝાડવું ફરી પાછું પહેલાં બીજા ઝાડવાને કહે છે કે પહેલું કહે, અહીં દન ખૂટે તો પાછી ન ખૂટે રાત. અહીંયા તો દિવસ ખૂટે તો રાત નથી ખૂટતી, રાત ખૂટે તો દિવસ નથી ખૂટતો. કારણ કે મને એકલું એકલું લાગે છે, અહીં અટુલું એકલું લાગે. મને તો હવે અહીંયા એકલું અટુલું લાગે છે, અહીં તો આપણી નાત. ત્યાં તો આપણી નાત છે, ત્યાં તો આપણી જાતિ છે, ત્યાં તો આપણી જ્ઞાતિ છે, ત્યાં આપણા જ્ઞાતિના એ આપણા જ્ઞાતિજનો છે, જ્ઞાતિબંધુઓ છે, ભાઈ બહેનો છે. હા, ચાલને આપણે ચાલતા થઈએ આઘા આઘા વનમાં જઈ. અને આમ પહેલું ઝાડવું જાણે હઠ લઈને બેઠું છે, બીજા ઝાડવાને કહે છે કે ચાલને આપણે અહીંયાથી ચાલતા થઈએ, આ દૂર દૂર વનમાં ચાલ્યા જઈએ, કારણ કે ત્યાં આપણી આખી નાત છે, ત્યાં આપણી જાતિ છે. અને અહીંયા તો આપણા દિવસ ખૂટે તો રાત નથી ખૂટતી, રાત ખૂટે તો દિવસ નથી ખૂટતું. એટલે ચાલ આપણે આ વનમાં ચાલ્યા જઈએ. ત્યારે બીજું ઝાડવું ફરી પાછું એને કહે છે કે બીજું કહે, જેણે જાત ઘસીને આપણને જળ પાયા, એમને ક્યારેય આપશું આપણા ફળને આપણી છાયા. હું તો કહું અહીં રોકાઈ જાય, એના ચૂલામાં ઈંધણા થાય. અને બીજું ઝાડવું બહુ સરસ મજાનો જવાબ આપતા કહે છે કે જેણે જાત ઘસીને આપણને જળ પાયા, હા, જે કાવ્ય નાયક છે અને જેના ફળિયામાં આપણે ઉગ્યા છીએ, એ માલિક, એ સ્વામી, એ જે આપણો માલિક છે, એ માલિકના ફળિયામાં જે આપણે ઉગ્યા છે એણે આપણા માટે જાત ઘસી નાખી છે. અને જેણે જાત ઘસીને આપણને જળ પાયા, આપણને જળ પીવડાવ્યું છે, આપણું રક્ષણ કર્યું છે, એમને ક્યારેય આપશું આપણા ફળને આપણી છાયા? અને એમને આપણે ક્યારેય આપણા ફળ અને આપણી છાયા આપીશું? કારણ કે હવે સમય થયો છે આપણે ફળ આપવાનો અને એ છાયો આપવાનો, તો એ શું કામ આપણે ત્યાંથી ચાલ્યા જવું જોઈએ? બહુ સરસ મજાનું કે હું તો કહું અહીં રોકાઈ જઈએ. બીજું ઝાડવું કહે છે કે આપણે નથી જવું, હું તો કહું છું કે અહીંયા રોકાઈ જઈએ, એના ચૂલામાં ઈંધણા થાય. અને એના ચૂલામાં માલિક આપણને કદાચ ઈંધણા બળતણ તરીકે વાપરે. ચૂલું એટલે સગડી, સગડીની અંદર બળતણ તરીકે આપણા લાકડા કાપીને નાખે તો એ થવા પણ મંજૂર છે, પણ આપણે અહીંયા રોકાઈ જવું જોઈએ. કારણ કે જેને આપણે આપણા માટે જે ખૂબ જ આપણું રક્ષણ કર્યું છે અને જેણે જાત ઘસી નાખી છે, જાત ઘસીને આપણને જળ પાયા છે, એને હવે આપણો ફળને છાંયો આપવાનો સમય થયો છે, ત્યારે આપણે એને છોડીને ચાલ્યા જઈએ એ યોગ્ય ન કહેવાય. માટે ચાલને, આ હું તો કહું છું અહીંયા રોકાઈ જઈએ અને રોકાઈને એના કદાચ ચૂલાના બળતણ થવું પડે તો પણ મંજૂર છે. હા, ઈંધણા થાય, બળતણ થવાનું મને મંજૂર છે. આમ જો કવિ દેવજી રાવજી મોઢા બહુ સરસ મજાનું, હા, જાણે આ બીજા ઝાડવા દ્વારા આપણને કેટલો બધો ઉપદેશ આપે છે. હા, બીજો ઝાડવું કહે કે જાત ઘસીને જેણે જડ પાયા. હા, આપણા મા બાપ છે, આપણા પેરેન્ટ્સ છે, હા, આપણા વડીલો જે છે, આપણા માટે કેટલી બધી જાત ઘસી નાખે છે. હા, આપણને ભણાવવા માટે કેટલો બધી મહેનત કરે છે, કેટલી બધી એ જાત ઘસીને આપણનો ઉછેર કરે છે. હા, જડ પાયા, આપણને જાણે જડ એ આપણો ઉછેર કરે છે, આપણું રક્ષણ કરે છે. અને હવે આ એમને ક્યારે આપશો આપણા ફળને આપણી છાયા? એટલે કે આપણે ફળ આપવાનો સમય, આપણે હવે રિઝલ્ટ આપવાનો સમય થઈ ગયો છે. હા, ત્યારે આપણે એને છોડીને ચાલ્યા જઈએ, અથવા તો જ્યારે આપણે એની સેવા કરવા માટે મોટા થયા છીએ, હા, અને ત્યારે જ જ્યારે એની વૃદ્ધાવસ્થામાં જો દીકરો એ એને છોડીને ચાલ્યો જાય, હા, તો એ યોગ્ય ન કહેવાય. હા, કવિ એ ઝાડવા દ્વારા જાણે એ કહે છે કે હવે તો અહીંયા રોકાઈ જઈએ. હા, રોકાઈ જાય એટલે અલગ ન થઈએ, હા, મા બાપથી, અને એના ચૂલામાં ઈંધણા થઈએ, એટલે કે એના બળતણ થવું પડે. હા, એના દ્વારા કહેવા માગે છે કદાચ એની સેવા કરવા માટે આપણા એ ચામડા પણ એ ઉતરી જાય ત્યાં સુધી મહેનત કરીએ. હા, કારણ કે તો પણ એના આપણે મા બાપના ઉપકાર એ પૂરા નથી કરી શકતા. ક્યારે કોઈ દીકરો કે દીકરી મા બાપના એ ઉપકારને પૂરા ન કરી શકે. માટે કદાચ આપણે ગમે તેટલી સેવા કરવી પડે તો કરીએ અને એના થઈને રહીએ. આવું સરસ મજાનો ઉપદેશ આપતું આ કાવ્ય દેવજી રામજી મોઢાનું 15મું કાવ્ય આપણે જોઈ ગયા, મારા ફળીના બે ઝાડવા. વિદ્યાર્થી મિત્રો, આના પ્રશ્ન જવાબ, સ્વાધ્યાયના પ્રશ્નો તમારી પ્રશ્નોત્તરી બુકમાં લખી લેજો, પાકા કરી લેજો, યાદ રાખજો. All the best.